આજે અમદાવાદનો હેપી બર્થડે. શહેરની સ્થાપનાને 613 વર્ષ પૂરા થયા. 26મી ફેબ્રુઆરી 1411ના રોજ બાદશાહ અહેમદ શાહે અમદાવાદ શહેરનો પાયો નાખ્યો. જય જય ગરવી ગુજરાતના રચયિતા અને વીર નર્મદ તરીકે ઓળખાતા ગુજરાતી કવિ નર્મદની આજે 138મી પુણ્યતિથિ. તેમનો જન્મ 24 ઓગસ્ટ 1833માં સુરતમાં થયો. અંબાજી મંદિરમાં મુંબઈના શ્રદ્ધાળુઓએ પોતાની ઓળખ આપ્યા વિના જ માતાજીના ચરણોમાં 12 કિલો અને 842 ગ્રામ ચાંદીની ભેટ ધરી. What India Thinks Today Global સમિટના બીજા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ કાર્યક્રમમાં ભાગ લેશે. ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ પીએમ, વિદેશ પ્રધાન એસ જયશંકર અને કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ લેશે ભાગ. જોનપુર પ્રયાગરાજ હાઈવે પર મકાન બનાવી રહેલા 7 શ્રમિકો ટ્રેક્ટર ટ્રોલી પર મુસાફરી કરી રહ્યા હતા, જે પ્રયાગરાજ તરફથી આવતી રોડવેઝની બસ સાથે અથડાતા પલટી ગઈ. બિહારના કૈમૂર જિલ્લામાં દેવકાલી પાસે એક પૂર ઝડપે આવી રહેલી કાર બાઇકને ઠોકર મારીને બીજી લેનમાં સામેથી આવતી ટ્રક સાથે અથડાઈ. કારમાં સવાર બે મહિલાઓ અને બાઇક સવાર સહિત કુલ 9 લોકોના મૃત્યુ નિપજ્યા. ચીન તરફી ગણાતા માલદીવના પ્રમુખ મોહમ્મદ મુઇઝુના જુઠ્ઠાણાનો પર્દાફાશ દેશના પૂર્વ મંત્રીએ કર્યો. છેલ્લા 13 દિવસથી ચાલી રહેલા ખેડૂતોના આંદોલનના ભાગરૂપે યુનાઇટેડ કિસાન મોરચો અને ભારતીય ખેડૂત યુનિયન ટિકૈત જૂથ આજે કરશે વિરોધ પ્રદર્શન. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની આજે ઈડી દ્વારા પૂછપરછ. ગયા ગુરુવારે ઈડીએ કેજરીવાલને સાતમું સમન્સ મોકલ્યું હતું અને 26મી ફેબ્રુઆરીએ પૂછપરછમાં સામેલ થવા કહ્યું હતું. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના જૂજ ક્રાંતિકારી મહાનાયક પૈકીના એક વીર સાવરકરે 1966માં 1 ફેબ્રુઆરીએ સમાધિની જાહેરાત કરીને અન્નજળનો ત્યાગ કર્યો. 26 ફેબ્રુઆરી 1966ના રોજ સ્વેચ્છાએ દેહત્યાગ કર્યો.